નમસ્કાર મિત્રો. મિત્રો, ગઠબંધનની અગ્નિ પરીક્ષા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થશે દૂધનું દૂધ અને પાણીનું પાણી. ભારતીય જનતા પાર્ટી સામે શું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને ચૂંટણી લડશે? ગઠબંધનમાં શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડાશે કે પછી બંને અલગ અલગ લડશે? આ પણ એક સવાલ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. આપને યાદ હશે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સામસામે હતા અને તેનું પરિણામ ખૂબ જ મોટું આવ્યું. ભારતીય જનતા પાર્ટીને મોટો ફાયદો થયો. બેની લડાઈમાં ત્રીજો ફાવ્યો હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી. એકસો છપ્પન બેઠકો સાથે રેકોર્ડ બ્રેક જીત ભારતીય જનતા પાર્ટી મેળવે છે. સી આર પાટીલની સમગ્ર ગુજરાત સહિત દેશમાં વાહવાહી થાય છે. માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તૂટી જાય છે. વાત એ હતી કે શા માટે આવું થયું? શું આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઝઘડા વચ્ચે ભારતીય જનતા પાર્ટીની આટલી મોટી જીત થઈ? એ પણ સવાલ થતો રહ્યો છે, ચર્ચા થતી રહી છે. જે બાદ એક સમાચાર સામે આવે છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે મળીને લડશે. કારણ હતું કે ઇન્ડિયા ગઠબંધન સમગ્ર દેશમાં થયું છે, આમ આદમી પાર્ટી તેનો એક ભાગ છે. ગુજરાતમાં બંને સાથે મળી લોકસભા ચૂંટણી લડી. ચૈતર વસાવા હારી ગયા, પરંતુ ગેનીબેન ઠાકોર જીતી ગયા. આમ આદમી પાર્ટીને બેઠક મળવાની સંભાવના હતી ભરૂચ લોકસભાની, પરંતુ તેઓ હારી ગયા. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસે કાઠું કાઢ્યું, જોકે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત પણ છે. વાત એ હતી કે આ દોસ્તી, આ યારાના આવનાર સમય સુધી ટકશે કે નહીં, કે પછી આ સંઘ દ્વારકા પહોંચે તે પહેલા જ અલગ થઈ જશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી બાદ હવે શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક સાથે રહેશે? આ બાબતે અમે ચૈતર વસાવા સાથે વાત કરી હતી. ચૈતર વસાવાને સવાલ પૂછ્યો હતો. ચૈતર વસાવાએ શું જવાબ આપ્યો પહેલા આપ એ સાંભળો, ત્યારબાદ આપણે વધુ વાત કરીએ મહત્વના મુદ્દાઓ પર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે આવનાર સમયમાં. આમ આદમી પાર્ટી અત્યારથી મજબૂત દેખાઈ રહી છે. ચૈતર વસાવાનું આ આંદોલન સહિત કહેવામાં આવી રહ્યું છે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી ઝંડા ગાડી દેશે ત્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, તો કોંગ્રેસ ક્યાં જશે?
અમે કાયમ જીવંત હોઈએ છીએ, લોકોની વચ્ચે રહીએ છીએ, એટલે સ્વાભાવિકપણે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે ઇન્ડિયા ગઠબંધન થાય છે તો ઇન્ડિયા ગઠબંધનમાં રહીને સ્થાનિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડીશું. અગર ગઠબંધન નથી થતું તો અમે સ્વતંત્રતા લડીશું. આજે ચૂંટણીઓ જાહેર થાય પછી ચિત્ર સ્પષ્ટ થશે, પણ અમારી પૂરી તૈયારીઓ છે.
આપણે સાંભળ્યું કે ચૈતર વસાવાએ શું કહ્યું. એક તરફ કોંગ્રેસ પાસે ગેનીબેન ઠાકોર છે તો બીજી તરફ આમ આદમી પાર્ટી પાસે ચૈતર વસાવા છે. આ બંને નેતાઓ તેવા છે કે તેમની ચર્ચાઓ થતી રહે છે. લોકો વચ્ચે જઈ આંદોલન કરવાનું હોય તો આંદોલન કે પછી સરકારની સામે ખુલીને બોલવાનું હોય, આ બંને બોલતા રહ્યા છે. ચૈતર વસાવા કહે છે કે અમારી પૂરી તૈયારી છે, સ્વતંત્ર ચૂંટણી લડવી પડે તો પણ. અમે તેમને એ પૂછ્યું હતું કે દક્ષિણમાં કોંગ્રેસનો એક સમયે સૂરજ મધ્યાહને હતો, દબદબો હતો, વર્ચસ્વ હતું. આજે આમ આદમી પાર્ટી ઘૂસી ગઈ છે. આમ આદમી પાર્ટી ઘૂસી તો ખરી, પરંતુ પગ પેસારો કરી રહી છે. ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટી દક્ષિણમાં મજબૂત છે. આમ આદમી પાર્ટી જો કે સૌરાષ્ટ્રમાં પણ મજબૂત છે. કોંગ્રેસ કરતા અત્યારે આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રમાં ધારાસભ્યો વધુ છે. ત્રણ ધારાસભ્યો આમ આદમી પાર્ટી પાસે છે, જ્યારે કોંગ્રેસ પાસે ફક્ત એક, વિમલ ચુડાસમા, સોમનાથ વિધાનસભા. આમ આદમી પાર્ટી પાસે સુધીર વાઘાણી, ઉમેશ મકવાણા, હેમંત ખવા ત્રણ ધારાસભ્યો છે. જામ જોધપુર છે, બોટાદ છે અને ગારિયાધાર છે. પરંતુ વાત એ છે કે ચૈતર વસાવાએ કહ્યું કે જે પ્રમાણે હશે, સ્વતંત્ર લડવું પડે તો સ્વતંત્ર લડશું. હજુ કોઈ વસ્તુ નક્કી ન હોય તેવું લાગી રહ્યું છે. અને જો સ્વતંત્ર લડે છે કોંગ્રેસ અને આપ, તો પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. કોણ મજબૂત અને કોણ મજબૂત નથી, અને આ બંને સાથે મળીને લડે છે તો પણ ખબર પડશે કે આ વખતે પરિણામ શું આવે છે. દક્ષિણમાં કોંગ્રેસ જીવે છે કે નહીં તેના પર પર જે પડદો છે તે દૂર થઈ જશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે આ બાબતને લઈને કઈ રીતે ડીલ થાય છે આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારે વાત એ છે કે આવનાર સમયમાં ચૂંટણી થશે, ડિસેમ્બરની વાત છે, જાહેરનામું બહાર પાડશે, પરંતુ આ ચૂંટણીમાં આ ગઠબંધન સાથે મળીને લડશે કે નહીં. બે જિલ્લા પંચાયતની ચૂંટણી છે, ખેડા અને બનાસકાંઠા, તેમાં બનાસકાંઠાનો પણ સમાવેશ થાય છે. ઝવેરી કમિશનને કામ સોંપવામાં આવ્યું હતું. ઝવેરી કમિશને સત્યાવીસ ટકા અનામત ઓબીસીને તે સાથેનો રિપોર્ટ રિપોર્ટ આપ્યો અને સત્યાવીસ ટકા અનામત ઓબીસી સાથેની ચૂંટણી થાય તે વાત હવે નક્કી જેમ માનવામાં આવી રહ્યું છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઠબંધન નથી કરતું તો પછી આ ચૂંટણી જોવા જેવી થશે અને દક્ષિણમાં કોંગ્રેસની સ્થિતિ શું થાય છે જોવા જેવી થશે. જોકે આ ચૈતર વસાવા સાથે અમે વાત કરી ત્યારે તેમણે એ પણ કહ્યું હતું કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ કોંગ્રેસના કેટલાય લોકો તેના વિસ્તારમાં તેની સામે હતા. તે લોકોને ડર હતો કે આમ આદમી પાર્ટી તેમનું સ્થાન ન લઈ લે. ડર તેમનો સાચો નીકળ્યો. ધીરે ધીરે આમ આદમી પાર્ટી હવે કોંગ્રેસનું સ્થાન લઈ રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે આવનાર સમયમાં એ બંને નક્કી કરશે. ઉપરથી જે આદેશ આવે તે કદાચ પાલન કરશે અને ત્યારબાદ ચિત્ર સ્પષ્ટ થશે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આમ આદમી પાર્ટી લોકસભા ચૂંટણીમાં સાથે રહીને પણ ડામ ભોગવી ચૂકી છે. ચૈતર વસાવાની સાથે કોંગ્રેસ હતી, પરંતુ કંઈ મદદ જે મળવી જોઈએ તેવી મદદ મળી નથી. એટલે વિચારી શકે કે આવું જ પરિણામ આવે તો સાથે રહેવાનો અર્થ શું? આમ પણ જો દક્ષિણમાં સાથે મળીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડે છે તો પણ આ ચૂંટણીમાં કેટલાય વાદ વિવાદ સામે આવી શકે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. આપ શું વિચારો છો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને? આપ શું વિચારો છો દક્ષિણમાં આમ આદમી પાર્ટીના પગ પેસારાને લઈને, કોંગ્રેસની સ્થિતિને લઈને, ગેનીબેન ઠાકોરને લઈને? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો તો ફરી એક વખત લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.